જય માતાજી. તો આપણે chotila હાલતા થઈ ગયા છે. વાહે બધા હાલ્યા આવે છે ધીમે ધીમે, બૈર્યા છે અને આદમી બધા વાહે પાછળ વાહનો વાહનો હાલ્યા આવે છે. એટલે આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. 3 વાગે હાલવાનું શરૂ કર્યું હતું ઘરેથી, મારા ગામ પડવદરથી. એટલે બાજુનું ગામ છે મઢિયાળા, એટલે પહોંચ્યા છે. એટલે બધા એકબીજાની વાટે છે. ધીમે ધીમે બધા હાલ્યા આવે છે. બૈરા હારે છે, છોકરા છે અને માલ સામાનની રિક્ષા છે એ પાછળ એ હાલ્યા આવે છે. એ રોડે રોડ રિક્ષા આવશે. એટલે લગભગ આપણે કાલે કોરે આપણે પૂગી જઈશું chotila, કાલે સાંજે કોરા. અને બૈરા છે તો થોડુંક લેટે થાય, ધીમે ધીમે ધીમે. અને આપણે હવે ધીમે ધીમે થાય છે હાલતા, હાલવાનું શરૂ છે એક ધારું. અને વાહે બૈરે આવે છે. અમે બે માણસ છીએ, હું ને નૈના બે. આપણી હારે થઈ ગઈ નૈના, કેમ રહ્યું? થાકી ગઈ કે?
ઘડીકમાં જ નો ઠેક્યું ને જે.
હજી તો 4-5 કિલોમીટર હાલે એટલે ન થાકી. અને જો આગળ આ બધા હાલ્યા જાય છે ધીમે ધીમે બૈરા બધા, અને પાછળ બધા હાલ્યા આવે છે.
પછી ખબર પડે ને આગળ જતા. બધા વાહનો થઈ ગયા.
વાહનો વાહનો બધા હાલ્યા આવે છે. એટલે આજ હાન પડે તો આપણે એક લીંબાળી ગામ છે ને આપણે રોકાવાનું છે, ને આ વાળુનું છે. એટલે ને આપણે ત્યાં હાન થાય તો પૂગી જવું. આ બધા ઉતાવળા મળ્યા ચાલવા, અડધા પાછળ હાલ્યા આવે છે અને આપણે ધીમે ધીમે થાય હાલતા આવે.
આ ઓલા ભાનુબેન ને લ્યો ઈ કે તમને નહીં.
હા, ભાનુબેનનો ને એનો,
હા, હારે પણ છે ને હારે.
હા, પણ આ બધાનું લઈ લેવાનું છે.
હારે બધાને થાવ.
સ્ટોરી બનાવશો કે યુટ્યુબમાં?
યુટ્યુબમાં છે આ બધા, આ ઇન્સ્ટાગ્રામમાં ભાઈ સ્ટોરી મેકે છે.
લે દીદી, તું તો.
અને આ અમારા ભાનુબેન ને એ બધા હાલતા થયા છે, હાલવાનું શરૂ જ છે. આગળ બધા આગળ વહી ગયા છે, અડધા પાછળ છે. રિક્ષા પાછળ હાલી આવે ધીમે ધીમે. આ આપણે
Follow, like, mention,
subscribe,
subscribe કરજો બધાય.
હા,
થોડા થોડા દાંત કાઢીને.
અને આપણે હવે હાલવાનું કરવી કન્ટિન્યુ. રિક્ષા આપણી આગળ થઈ ગઈ છે હવે, બધો માલ સામાન લઈને, પાણી લઈને. ને આપણે હવે અહીં ભીમોરી માનું મંદિર છે, મેલડી માનું, ને આપણે હવે ઘડીક બધા ભેગા થઈ જાય ને આપણે દર્શન થઈ જાય ને બધા આપણે એને પોરો ખાઈ લેવી.
હવે આપણે હવે ધીમી ગતિએ હાલવાનું શરૂ જ છે અને આપણે ઉઘાડ પગની માનતા છે, પણ આપણે પગમાં મોજા પહેરી લીધા છે. બધા કહે કે ઉઘાડ પગની માનતા ભલે રહે પણ મોજા પહેરી લે, એટલે આપણે પગમાં મોજા પહેરી લીધા છે. તડકાનો આ રોડે બહુ ગરમ થઈ ગયો છે અને સામે છે મંદિર આપણે. તો આ મંદિર છે ને આ આપણે પોરો ઘડીક ખાવાનો છે. આપણે ધીમી ગતિએ હાલવાનું શરૂ છે અને આપણી પાછળ એ બધા હાલ્યા આવે છે. અડધા માણસો વાહે છે હજી, કારણ કે 15-20 જણા છે અને સ્પેશિયલ રિક્ષા જ લઈ લીધી છે. એટલે ઠેલાને એવું કપડાને એવું એમાં પડ્યું રહે બધું. અને વળતા આપણે કાંઈ આવવામાં વાહનની માથાકૂટ ન રહે, આપણને થરું એ થરું વાહન મળી રહે. અને હેન્ડલ કરી રહ્યો છે એ આવશે કાલ પરમ દિવસ મારો ભાઈ લઈને આવશે. અને અત્યારે તો તડકો છે એટલે હાલવામાં બધા ટીલા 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 બધા એમના હાલ્યા આવે છે. હાન પડી જશે. અને સાંજે એક ગામમાં આપણે પેલો પડાવ રહે ને લીંબાળે ગામમાં, અને વાળું પાણી થઈ જાય અને વાળું પાણી કરીને પછી રાતે હાલવાની મજા આવશે, કારણ કે સાંજો ઉગી જાય છે અને ઠંડુ વાતાવરણ થઈ જાય, ઠાકોડો ઓછો લાગે અને પાણીની જરૂર ઓછી પડે, એટલે રાતે રસ્તો ઉકલશે વધારે. તો હવે આપણે ભીમોરીમાં પાસે ભોગવામાં સેવી, એટલે ના ઘડીક પોરો ખાવી, મેલડીમાના દર્શન કરી લેવી અને પછી આપણે પાછા હાલવાનું કન્ટિન્યુ પાછા કરીશું. આપણે પહોંચી ગયા ભીમોરીમાના મંદિરે. આ ભીમોરીમાનું મંદિર છે, પાછળ એ બધા હાલ્યા જ આવે છે. આ નાળિયેરના તોરણ બાંધ્યા છે અને આ ભીમોરીમાનું તળાવ.
હા હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ભીમવાડી માના મંદિરે.
જો કેવડો મોટો બોકડો બનાવ્યો અને એને આવી ઠાકી ગઈ લાગે છે. અમારી બેન વાહમાં છે, થાકી ગયા. હજી તો આપણે અડધે નહીં જ પહોંચ્યા ને થાકી ગયા. આ બાજુ હજી માણસો બીજા આવવાના બાકી છે, પણ એ હજી દેખાતા નથી. આપણે દર્શન કરી લીધા. અમે અમારા દાદાનો છોકરો એ રિક્ષાનો ડ્રાઈવર છે. જો જગ્યા સારી છે એટલે આ ઘડીક પોરો ખાઈશું અને પછી આપણે હાલવાનું પાછા કન્ટિન્યુ કરીશું પાછા.